90, 96, 97, 97, 97, 398, 99, 400, 400, 1, 2, 3, 4, 6, 9, 11, 12, 15, 16, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા, 22, 423, 23 રૂપિયા, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 35, 37, 37, 37, 37, 37, મને બીજું કઈ બતાવતું નહીં.
સારું છે.
37, 39,
લાવો લાવો, ઠેલી લાવો. હાલો
37 રૂપિયા, 37, 400 ને 37, 37 37, 39, 39 રૂપિયા, 400 ને 39, 39, 39 ને 40, 41, 42, 43, 43, 43, 44, 45, 47, 47, 47, 47, 47 ને ત્રણ વાર હલારી બધા 447.
હાલો, ઠેલી આવી, તમે કીધું એ. હાલો, સુપર, હાલો. સારું છે, સુપર, હાલો.
405 5 રૂપિયા બોલ ભાઈ, 400.
મધુરમ મધુરમ મોટા શેઠ છે.
કેટલા? 405 5 રૂપિયા, 405 5 રૂપિયા બોલ ભાઈ.
ભૂલાતા નહીં તમે.
11, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 28 રૂપિયા, 428, 29, 30, 31, 32, 33, 34, 35, 26, 27, 28, 39, 40, 41, 41 રૂપિયા, 441, 41 રૂપિયા, 441, 42, 42, 43, 44, 45, 47, 48, 49, 50, 50, 51, 52, 53, 54, 50, 56, 57, 58, 58 રૂપિયા, 458, 58 રૂપિયા બહુ બધા, 458, 58 રૂપિયા,
આમાં કાંઈ ન ઘટે. મોઢું હો અનિલભાઈ.
બોલો બોલો, માલ હારો છે.
58 રૂપિયા, 458, 59, 59, 60, 60 રૂપિયા, 61, 61 રૂપિયા, 461, 61 રૂપિયા, 461,
ઉભા રહેજો, ઉતાવળ નહીં કરતા સાહેબ. માલ છે પાણા જેવો.
61 રૂપિયા, 461, 61 રૂપિયા, 461, 61 રૂપિયા, 61, 62, 62 રૂપિયા, 62, 62 રૂપિયા.
માલ તો હો યાર.
ત્રણ વાર 52, 50, 54, 60, 51, 52, 4, 5, 6, 8, 6, 6, 70, 78, 78, 79, 80, 81, 81 રૂપિયા, 381, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 91 રૂપિયા, 391, 91 રૂપિયા, 391, 92, 92 રૂપિયા, 92, 94, 95, 95 રૂપિયા, 395, 95 રૂપિયા, 355, 96, 97, 97 રૂપિયા, 98, 99, 400, 1, 2, 2 રૂપિયા, 400, 2, 2 રૂપિયા, 2, 2 રૂપિયા, 3, 3 રૂપિયા, 404, 4 રૂપિયા, 404, 4 રૂપિયા, 404, 5, 5 રૂપિયા, 405, 6, 6 રૂપિયા, 406, 6 રૂપિયા, 6,
સાહેબ, જોવા દેજો. હાલો ભાઈ, બે સરખું. સારું છે પરસોત્તમભાઈ. મનુભાઈ, સારું છે. એક હરખું જ લીધો છે. એનું છે. ઉભા રહો સાહેબ, એક થેલી, એક થેલી આવવા દો થેલી તોડી લેવા સાહેબ, એક થેલી તોડી દો. એક એક થેલી.
6 રૂપિયા, 406.
406. હાલો ભાઈ, 51 થેલી.
406 રૂપિયા.
406 રૂપિયા દ્વારકેશ.
હાલો બાના કેટલા આપજા ભાઈ?
101.
350 રૂપિયા,
ઉપર માલ હો ભાઈ, ગોળા વાળો. હવે બનુ કાકા, અંદર આવો.
350 મૂકું ભાઈ.
હાલો બા, હાલો.
મનુભાઈ, 350, 50 રૂપિયા બોલ ભાઈ, 350, 50 રૂપિયા બોલ ભાઈ, 350 રૂપિયા, 51, 52, 53, 54, 54 રૂપિયા, 354, 54 રૂપિયા, 55, 56, 57, 58, 58 રૂપિયા, 358, 58 રૂપિયા, 358, 58, 59, 60, 60 રૂપિયા, 360, 60 રૂપિયા બોલ ભાઈ, 61, 62, 62 રૂપિયા, 362, 62 રૂપિયા, 63, 64, 65, 65, 65, 67, 67 રૂપિયા, 367, 67 રૂપિયા, 68, 68 રૂપિયા, 368 69 69 રૂપિયા 369.
સારું રહો બનુ કાકા માલ. બોલો બા, બોલો. ગોળાય તો હો યાર.
369.
300 રૂપિયા બોલ ભાઈ, 300 300 રૂપિયા, 300 300 રૂપિયા, 300 300 રૂપિયા, 301, 1 રૂપિયા, 1 1 રૂપિયા, 1 1 રૂપિયા, 301, 1 રૂપિયા, 1 1 ને 2 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34, બરોબર, 34 35 37 38 39 40 41 42 43 45 રૂપિયા 44 45 47 48 50 51 52 53 54 56 17 18 59 60 1 12 4 65 66 67 68 71 372 75 76 376 78 78 78 378 ને 78 400, 400 રૂપિયા, 400 દાદા અહીં આલી જાય ને 400, 350, 350, 51, 51 રૂપિયા, 351, 51 રૂપિયા, 51, 51 રૂપિયા, 351, 51 રૂપિયા, 51 ને 52, 52 રૂપિયા, 52, 53, 54, 56, 17, 68, 112 405, 70, 72, 75, 76, 80, 80 રૂપિયા, 80 બનુભાઈ, 380, 80 ને ત્રણ વાર મહેંદી એટલે 1 1 રૂપિયા બોલ ભાઈ, 400 એ 2 2 રૂપિયા, 3 4 6 9 11 12 15 17 બનુભાઈ, 18 19 20 21, 422 25 26 27 રૂપિયા, 427 ત્યાં ભાઈ 427 28 29 30 31 32 35 28 88 38 રૂપિયા, 438, 38 રૂપિયા, 38 ખાન 438 38 400, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 301, 2 5 10 15 15 રૂપિયા, 315, 17 18 22 25 26 27 38 32 35 37 40 41 રૂપિયા, 341 42 43 44 45 50 48 48 રૂપિયા, 348 50 50 રૂપિયા, 350, 51 52 50 56 17 18 18 રૂપિયા, 59 60 61 61 જણા 361 61 રૂપિયા, 62 4 2 5 500 રૂપિયા, 365 500 રૂપિયા, 366 66 66 રૂપિયા, 366 66 ને 366 67 67 રૂપિયા, 67 68 68 68 રૂપિયા, 68 ને 69 70 71 72 73 74 75 76 78 78 રૂપિયા, 78 ને ત્રણ વાર 10 કે 378 રૂપિયા.
ઊભા રહેજો ભાઈ.
85 રૂપિયા બોલો ભાઈ,
ઊભા રહેજો ભાઈ, ઊભા રહેજો.
91, 91, 92, 400, 1 રૂપિયા બોલો ભાઈ, 400 1 રૂપિયા બોલો ભાઈ, 401, 1 રૂપિયા બોલો
હલો, માલ છે ઓ ભાઈ સુપર. 185 થેલા.
2 2 રૂપિયા બોલો ભાઈ, 402 ભાઈ, 3 3 રૂપિયા બોલો ભાઈ, 4 5 6 7 8 9 10 11 11 રૂપિયા બોલો
માલ તો જોવા. હલો, ચાંદીના ટુકડા છે.
12 રૂપિયા બોલો ભાઈ, 12 12 રૂપિયા 13 રૂપિયા બોલો, 13 14 રૂપિયા, 15 16 15
માલ છે હો. હલો, માલ છે, આ ચાંદીના ટુકડા છે.
17 રૂપિયા બોલો ભાઈ, 417 ભાઈ,
હલો, આ ચાંદીની વીંટી છે.
17 રૂપિયા બોલો, 17 17 રૂપિયા બોલો, 18 18 રૂપિયા, 418, 19, 20, 21, 22, 23,
નાખો નાખો, ચાંદી છે.
25, 25 રૂપિયા બોલો, 25 25 રૂપિયા બોલો, 425, 26 26, 27, 28, 29, 29 રૂપિયા બોલો, 29 29 રૂપિયા બોલો, 429.
29 રૂપિયા બોલો ભાઈ, 29, 29, 429, 30, 30 રૂપિયા બોલો ભાઈ, 30, 30 રૂપિયા બોલો ભાઈ, 430 બોલો. 30 રૂપિયા બોલો ભાઈ, 430, 30 રૂપિયા બોલો ભાઈ, 430, 430, ત્રણ વાર.
430 રૂપિયા.
7, 8, 9, 10, 11, 12, 13, 34, 35, 34,
બોલે.
34, 34,
બોલે રાખો, હાલો. સારું છે ભાઈ, ખમજો, ખમજો.
બારૈયા.
સારું છે, એમાં ભૂલ નથી.
50 રૂપિયા બોલો ભાઈ, 51, 52, 55, 58, 60, 70, 72, 75, 78, 80, 85, 85, 89, 90, 91, 92, 95, 98, 401, 2, 3, 4,
સારું છે, કામ ભૂલ નથી.
404.
સારું છે બાબુ દાદા, ગોળાઈ વાળું.
5 રૂપિયા બોલો ભાઈ, 405. હાલો આગળ ભાઈ. 40 રૂપિયા બોલો ભાઈ, 40, 40 રૂપિયા બોલો ભાઈ, 440, 40 રૂપિયા બોલો ભાઈ, 41, 41 રૂપિયા બોલો ભાઈ, 41, 41 રૂપિયા બોલો ભાઈ, 43, 43, 443, 443,
સુપર વ્હાઈટ.
44 રૂપિયા બોલો ભાઈ, 44. આ પાછળની હવે ભાઈ છેલ્લી નો તોડતા નાની પર આવી ભાઈ. હાલ આપી દો ડિમાન્ડ હવે. 400 હાલ છે. 400 રૂપિયા બોલો ભાઈ, 400, 400, 400, 400 રૂપિયા બોલો ભાઈ, 400, 400 રૂપિયા બોલો ભાઈ, 400, 400 રૂપિયા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 19 રૂપિયા બોલો ભાઈ, 19, 19 રૂપિયા, 419, 419 ને 419, 19 રૂપિયા બોલો, 419, 419 ને લાગે છે. હાલો આગળ ભાઈ.
419.
50, 52, 50, 56, 56 રૂપિયા, 356, 56 રૂપિયા, 17, 18, 51, 62, 62, 365, 63, 65, 8, 6, 68, 70, 72, 75, 72, 80, 86, 86 રૂપિયા, 386, 88, 88, 89, 90, 91, 92, 395, 95, 395. બોલો ભાઈ, નહીં, 395, 95 ને.